અજે ખબર નહીં પડતી, ગોલ કે ફટફટ.
ઊંધો શેઠ થઈ ગયો. આવો આવો. ના થાય રાતનો.
આ મારું સાથે રાતમાં આવીએ છે. દરવાજો બંધ કરતા.
બરોબર.
એ ભજીયા
લે બે શેઠ.
ભત્રીજા, પેલું બિયારણ ને બિયારણ બધું લાવી દીધું છે ભાઈ.
બિયારણ કાકા લાવ્યો છું ને.
અને ભાજ્યતા શું કરે છે? વાયુ નહીં તે તાન.
બાપુ પોની પોની ભલાવો કે તે
કોણી ભલાઈ ગયું.
અને આ
આમ લો કાઢ્યો તો જ્યો.
બારબા, આ શેઠ આયા છે.
આ લાલભા
હવે એને બે અંદર જ છે.
તે હું મોય ઊંઘી રહ્યા છે.
આ બારા શેઠ બોલાવે.
આઈએ.
હાલ જ.
ભત્રીજા, બધું આમ દિવાળી બોડે બોડે ચાલે કે નહીં હાલતી?
કોઈ આલું નહીં, ઘેર જતા રહેશી. આવતી દિવાળી આલવાની.
આ બિયારણ ચોથી લાયો?
તમારા ઘેર છી
કો ગયેલો હું.
તે રજૂ આપવાનો છે આપડે.
એટલે આ તો ઉગશે ઉગશે, આ ઉગે એવું લાગે એટલે.
જે તમારે જેવું બિયારણ છે ઉગશે ઉગશે.
પછી આમ
ભત્રીજા, ભાજ્યા છે ભાવ નાખ્યા પેલા?
તે તો હું બોલું છું બીજે આરામ આરામથી કામ કરવાનું.
ભાજ્યા બદલી નાખવા છે, બદલ નાખે.
ના ના કાકા, પણ મજૂરી આપણે બેવાન કરવી પડશે. બેવ
અમે જતા રહીએ તેવું હોય તો.
ના ના, અરે બટાકો કાપ્યો ખરો?
ના.
નહીં કાપ્યો, બાકી.
તો મૂર્ખા ખબર નહીં પડતી, હવારે વાપવાનો છે.
તે કો ગયેલો હું કાપે?
અલ્યા હારા મૂર્ખા કો વેજલો બાપો તારા હારો ઉગ.
આખો નાખો વાઈ દે.
તને વાઈ દેવો સમય છે એટલે તો ઉગતો થઈ જાય બીજું.
ના, આખો નાખો બાપો. હા, બાકી હજી.
ચાબા બનાવ્યો તો તમને ખબર નહીં પડતી, મારા કાકાને ચા પીવા જોવો છે.
તે બનાવીએ એમ.
હા તમે જો બનાવો, મારા કાકા બે કોમ છે.
ધીરે ધીરે ત્યાં હું ચાલુ માનું બોલ.
ભત્રીજા, હું કોમ પડી છે?
કાકા જેસીબી બોલાવી છે મુએ.
ચમ ભાઈ, આપણે હેતર ઉતરાવાનું છે?
ના, રાતે સપનું આવ્યું છે ને આપણા ખેતરમાં માલ છે.
તાણ હું કે છે?
ખરેખર કઉ છું.
તો તો જેસીબી વાળાને બોલાવે છે?
ઓહો, જેસીબી બોલાય બોલાય છે, આમ જેસીબી વાળો તૈયાર જ છે. તો આપણે હેતમ જઈએ હેરો તાર પછી.
તો પછી આપણે હેતર જઈએ.
હા હેરો હેતરમાં.
હા હા.
એ લાલ ગંગાર ભા અમાઓ.
હા, થતો નહીં.
હુવા બોલ.
આપણે શેઠનું ભત્રીજો નહીં, એટલે વાતો કરતા ખાડો ગોડા જેસીબી બોલાય કોક ખાડો ગોડા કહેતા હતા અને
હમ.
તે
હોનાની વાતો કરતા હતા.
તે જા જઈને એકલો ગોડે મને કે છે.
એમ નહીં કહેતો હું. એ બે બે પછી પેલા રે ભત્રીજો ને અને પેલા બે દારૂડીએ ભાઈ, એ ચાર જણા હોના લડત ના લડે, એ લડામ લડામ આપણે હોનું લઈને જતા રહીએ એમ કહું છું હું.
હમ. હા, એટલે પોપટ દારૂડિયો ભત્રીજો ને બધા લડુ શેઠ ને બેટ ને બધા આપડે કોરા કોરા નીકળી ગયા બરાબર.
હા, એમ કહું છું હું.
એટલે આ બધું આપણું થઈ જશે બસ. તો
બસ તો આપણું બસ શેઠનું કહે છે આમ આમ દોડીને આવતો તોય આવતો છે શેઠ તો બસ તો.
શેઠ ને તો ગોડાઉન બોલાવ ઓમાય.
હાલ આપણે આપણે શું કહેતા હતા કે સાબર લાવ નતા કહેતા, આપણે એમ નતા કહેતા.
ખાસ
બસ તો આમ કરું યા. એ આ સાઈડ આય ભજ્યા.
તાન
એમ એમ નહીં, હોનું ઘોડવા છે એટલે જ્યાં એમ કે છે
તો આપણે હિતાર મોકલી આપણે ભાગરા પીકન.
બેચારા
હોવે.
અને શેઠ નું તો ચા મેલાવું પાછું.
હા, આપણે કહીએ છે ને હેડો.
પોપટ દારૂ એમ થઈને કે ઉપર છે આ તો.
એને ખબર આપણે એકલા લઈ જઈએ પાછા હું એટલે ફટાફટ કી આવી હોય.
હે એક કામ કર, તું શેઠ એવાન ચા મેલીને આવતા હે અને અમે બે પેલા કહેતા આઈએ.
હા હા હા, ફટાફટ કી આ પાછા હું ચા મિલી આલે પેલા આવ્યો.
હા એ તો અમે કઈ આવીએ છીએ. એક કામ કર, પેલો ચાલે આજે છે ને નહીં નહીં હાલું.
આલુ પડે એ તો આપણા અંગત મજૂરી કરે.
હા તો પોપટ દારૂ બુવા લડી લડી મળી જતા આપણે જ લઈ લેવાનું છે બધું. ઓળખા ફાટ ફાટો
પેલા ઓનું ઓગવા જ્યાં ના આઈ રહ્યા, પચાની ત્રણ પીન પડી ગયા. આમ પેલો છે જીલે પેલો છે
લે તો નહીં લે ભાગ્યા છે તમારે પેલા કાકા પતિયા શેઠના.
નહીં સોર બાદ જઈએ
હા
તમારે હું વાત કરું કેવાય એવું જ નહીં મારાથી તો બોલો.
તે તો બરાબર મારા ભાઈ ના ભજીયા તો તમે શું કરીએ
કેવાય એવું જ નહીં તપન.
શું કહેવાય એવું
હું કે એવું છે પણ બોલ કે ફટાફટ.
તમે કહેશો ને તો તમે આમ હાચા નહીં તો એવી વાત મળી છે.
અરે આ ઉભા તો છીએ પછી નાખી કેવા હાજર નહીં રહી લ્યા.
એ તમારે તમારે પેલા બે ભાઈઓ ને એટલે હોનું ઓગવા જાય તમારે હેતરમાં.
તાન બોલ ફટાફટ હેડ. કઈ ભાઈ લે
એટલે કાકો ભત્રીજો.
અલે
પેલા ભાગ એટલે બોલ કે પણ
અલે આ જીવલા હારા આપણને તો કશું ભાગે નહીં આલતા ને આપણે બાપ દાદા જમીન એને આલી દીધી છે બધી.
તો હું કરશું પણ આપણે
જવું પડશે નકર નેકરશે તો આપણે અત્યારે કશું નહીં આલો. અમે આ જો પતરાવાળી ઓયડી મૂંગા રાખ્યા છે.
ઓવા જવું જ પડશે,
હેડ જવું પડશે. લાશ તો પાડ દઈએ કો તો હેડ માથા કરી લે કો તો બોડા મેળવીશું કો તો પાડ દેશું.
જવું છે ને
ભરવા તો લેવું પડશે ને.
આરે નહીં ચાલે
પણ પેલું કેવું ચલો આ તો ટ્રેન્ડિંગ ચાલે કેવું ચલો ટોકન ના લે તો ભાઈ ચાલ આ બોક્સમાં જો બોક્સમાં હે જો ઓમાં છે ને આ બાજુ સ્વાદી મેળવીશું, આ બાજુ હીરા મેકીશું.
હેડ જે. હેલો હા આમ પેલો ભોગો બાપો ને કહે છે.
અરે એ તો આપણે મદારી ના લીધેશું અને એક ઝવેરાત મેળવીશું.
ઓહો આ દાવ લેવો પડશે યાર.
એવું તું તો જવું પડશે નકર નહીં બોલાય.
ઓહો
જો નકર માણસી બોલાય નહીં. લેરો ફટોફટ નીકળી જઈએ.
હા યાર તા હા મને અંગાત કરતા જલ્દી લાવજે પાછો.
બોક્સ લઈ લેવાનું છે. પચાસ ત્રણ લાઈન. હા દરવાજો વાંકી દે.
હું આમાં હું સહેજ ન જવું.
અરે પણ વાંકી દે જેવું જેવું ઘર છે આપણું.
ઓહો લે આ થાય ને
કર દે હા
ચાલશે
હા બસ ગરીબના ઘરમાં શું હોય આલી બધું અમીર હોય.
તાન
ચલો
હા
આઈકન ગોતશે ને તો આમાં માલ મળી જશે.
એવું છે?
શેઠ, પેલા પોપટ શેઠ ને આયા તમે બોલાવો.
હા
હું ધ્યાન તું હોય ચમ આવ્યો છે?
પેલા પોપટ શેઠ ને આયા બોલાવો તમને.
ચમ આઈ રેવું લેવા આવ્યો છે?
ખબર નહીં કે તમારા શેઠને બોલી આવે એમ કયું.
ભત્રીજા એ કરે. હા બસ
હા તું જ્યારે મેં આવી છે.
હા, તમે આવો ફટાફટ પોપટ શેઠ ને.
હા જ્યારે મેં આવી છે.
હે ભત્રીજા જવું પડશે.
હા કાકા, અરે ઈવન કોને કીધું હો?
હા
કાકા, આ પેલા બે કાકા કોને બોલાયા છે?
હા ભત્રીજા, કોક મને લાગે ફૂટી ગયેલો લાગે છે. કોક કોઈ આપણે ત્યાંથી કોઈને વાત કરી હતી?
ના ના, હું તો મને જ કીધું તું.
તો તો આપણા ભાજ્યા લગભગ ફૂટી ગયા લાગે છે.
ખબર હવે જઈને પૂછીએ તો આને ખબર પડે આપણને.
આ જેસીબી ને લાયા એ ભાજ્યા સિવાય તો બીજા કોઈ ખબર નહીં.
અને પેલા જેસીબી વાળાને હું કહું છું કે થોડી વાર બંધ કરી દેજે, પછી પાછા જઈએ આપણે ના હોય તો.
કશો વાંધો નહીં.
પેલા હા કાકા,
ભત્રીજા, આ ભાજ્યા શું ગયા?
બાજ્યા
બોલા.
લાલ બા કારબા કોઈ અને પેલા બે નમૂના પાડ ઉભા રહ્યા જો.
કાકા બધા ખોલ જલ્દી ખોલ.
એ તમે કેમ આયા છો કન?
તું પેલા ખોલ ને જલ્દી ને.
પેલા ખોલ, કોનું શું મેલ છે?
એકલા એકલા લેજી પાછા.
એ બારે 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 બારે, તમારો હોય તમારું જગ્યા જ નહીં હોય. ને કર ને કર ને કર.
આ ગોરા
હોનું લેવા આવ્યો છું, હોનું લઈને નહીં જાઉં.
તમારે કને બોલાયા છે ભાઈ?
તને ખબર છે પેટી ઉલે લાવ્યો છું?
હોનું લેવા આવ્યો છું.
તમે આ ફોર્મ ઉપર આયા કેમ?
અને એ કાકા, હોનું કોની આલી છો કન? હોનું ચોકન છે?
એ તો હું તારે જેસીબી છે બોલાય પણ
અરે એ તો હેતર ઉતારે છે કન.
આખા ઉગરો બોલાય છે, ગટ્ટુ મગજ છે મારું.
કાકા ને કર ને કર ને કર ને કર બહાર આપવાનું નહીં હોય તમારે કોઈને. બાકી દે કાકા,
ઉભો ઉભો ઉભો, તારી જમીન સાચી વાત છે, મારા બાપ દાદાની છે.
તમ તમારી જમીન વગર સત ને અમને આપી દીધી છે તમે પીપી.
મારી એ સવારે વાઘમાં લીધી છે.
તું જેસીબી બોલાય ગોડાઉન ખાય તો તારો ઉપર ભાગ નેસા છે, અમારો ભાગ છે.
વેચાણ થઈ ગયું છે ભાઈ.
પણ ઉપરની જમાત તમારે ત્રણ ફૂટ સુધી જ ભાગ આવે, પણ નીચે અમારો ભાગ આવે છે.
તાણ
આ ખોખું ખોખું લેલા છે, ખુલેલા છે, તને ખબર છે?
હું તમે તો કોઈ અંદર જતા રહેવાના છો? હું લે લાયા છું?
બોલા તારા ભાજ્યા બોલાય બોલાય,
જલ્દી બોલ, માથા પર મેટર થઈ જશે હમણાં.
તમે કીધું કોને તો અગર સીજે બી આવી છે.
એ તું ભાજ્યા બોલાય. અમારે ગપટ હોનાની વાત મળી છે.
એ એ લાલભા કરતા હોય આવો
ભત્રીજા નહીં સારો તો તું મારો ભાઈનો ભત્રીજો છે, પણ ભાગમાં પડતું એ આલી દેવું પડશે.
તો શાંતિ રાખ થોડી.
લાગી ધરમના કોમમાં અમે ઢીલ નહીં મેલતે.
ઓય ઓય,
તો પાછા તને ખબર ના જ કહી દઉં.
તમે તને જણાવો, આ બે બોલાયા છે કોને? બોલો
કોને બોલાયા એટલે?
કોને બોલા, અમને તો ખબર જ નહીં.
બોલ જલ્દી, બોલ બોલ બોલ
આગોર આગોર, ઓય માં બોલ બોલાય છે, ઓઈને બોલાય છે, બોલાય.
કોને બોલ? તું ચમ બોલાય છે બે?
હું બોલાયા.
અને ઓણે જગાડ્યો છે પાછો.
હોનાની વાત થઈ છે ને, લાજ જલ્દી ફટોફટ. તો તું હાલ દે, તું હાલ દે.
ચોકન હોનું છે?
તને મારે હમણાં.
ભત્રીજા,
બોલો જલ્દી, બોલ જલ્દી. હા કાકા,
અમારે આમ સાઈડમાં સાઈડમાં મારો
આ બે દારૂડિયા ના કને કીધું છે?
આ આપણા પાસે જોઈ
આ કોઈ કાકા ભત્રીજો ભાગની વાત ચાલે છે.
એ પેલા ઉપર
કાકો ભત્રીજો ના ભરી
તમે તમે વાતમાં બોલશો નહીં.
અમે અમારા ભાઈ તો સાઈડમાં રહો, સાઈડમાં રહો.
આ સાઈડમાં રહો.
આ આમાં અમારા તો હવે ભૂલું ભરી કાકા ભત્રીજો
નકર તને પદેશું હમણાં હમણાં.
એ અમાર પાણ હોનું હોત તો અમે એવું કા ભાગ રાખો?
તો ફૂલ એવા કેવાય તો ભત્રીજા પકડ, તું હાલ દે, તું શું અમે લીધું કે
તો શું લ્યા કે ઉપર
ઓહો લે.
મો માર બીજા જૂના તબેલા પડી છે.
જૂના તબેલા પડી તો ચાલ. ઉભો ઉભો, મારા ભાઈ છે એ, અમે બે ભેગું દારૂ પીવા વાળા છે, કાશી કરોડપતિ થઈ જાય, કાઢી કાઢી
ભત્રીજા,
હા કાકા,
માં ફરશી.
આપણે અરે ભાજ્યા ના જવું, ખોય આપણું ને ગોડણી આપણી કરે. આ બે ભાજ્યા તરીકે કાઢી કાઢી
બાજન તો કાકા કરીએ છીએ. પેલા આ બેવાન કાઢવાનું કરો. આપણા મિલકતમાં આ બે જોવું જ નહીં.
એ પેલા ભાજ્યા કાઢી
નીકળે નીકળવા પછી નીકળવા પછી
મારો ભાઈ થાય છે ને, લે લઈ આવ લે.
તમારે આપવાનું જ નહીં.
તું હોનું અમાર લે મારા ભાગનું.
ઓવાના કે જમીન નહીં થાય.
એટલે મારા કાકા ઓભળો તો,
કાલથી ટેમે કહી દેશે, ઉપર શેરવાય નહીં દઈએ અમે.
પણ મારી વાત તો ઓભળો. ઈકન હોનું નતું, ઈકન પેલું ખેતર હતું ને ઊંચું, એ સીધું કરવા બોલાયા છીએ.
તારી રાતમાં તો થોડું બોલાવાતું છે, એવું તો દાર થાય. અને ઈ તો પેલા મુખીનું એ છે.
રાતે રાતે પાછું
દાળ નરો નતો.
હા તે હું મુખીને ફોન કરીને બોલાવું મારા મુખીને.
બોલા મુખી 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 લઈ ગયો હશે, બોલ મને એવું લાગે છે મુખી લઈ ગયો હશે.
એ આલતી કરી દીધું કે પેલા કે
મુખી ના લીધું ભાઈ.
હે, તમે શાંતિ બે મુખી બોલાવ.
અને તું આ મારો જે ભાઈ છે, ભાઈનો ભત્રીજો ના છે ને તું મુખી ના લીધું.
એ
આ પાછો થઈ ગયો પાછો.
હે, ઉભા રહો. આ ભાજ્યા પેલા કાઢી મેલ, મારા પાસે મુખી બોલાવશે.
એ તમે જો જજો, તમે ચા બનાવો જજો, તમે ચા બનાવો.
ઓન તો છે સમજાવવાનું મારે છે સમજાવું.
મારો ભાઈ થાય છે ઈ નહીં બોલવાનું.
વાત આમ આઘું રહીને નહીં બોલવાનું. આમ
જતો મજૂરી કરી છે.
એ બાજન તો જો કામ કરો તમારું તો.
જતો જતો જતો
નહીં.
હેડી હેડ હેડ હેડ.
જતો રે. હેડી મારા ભાઈ થાય છે, અમે અમે કૂટી લેશું, અમે કૂટી લઈએ.
પાછી ભાગ રાખવામાં નહીં આવે.
અરે નહીં રાખો તમે જજો યાર, મારા ભાગ ભાગ નહીં રાખો તમારું જો.
ભાઈ ભાઈ
હે ભત્રીજા, ઓ
ભાગ રાખવા વાળી મારો
એ
ઓને બહાર રૂપિયા હાલ તે પાછા પીવા જતા રે.
આ હોનો હવે તાર ભાઈ એક છું કાકો ભાઈ પણ ભાઈ તઈ ભાઈ.
આ પીન પાછા કિસે કે લેવા
એ કાકા ઓય આવ. તમે બે પૈસા કેટલા લેવા કીધું પીવાના જો.
એ એ આ મોંડવી ને થાય.
માટલું જોવા માટલું હોનાનું
પણ હોનલ તો વાગર નહીં, ખોઈ ખોલી દે તમને હોનો ભરી લે.
તમે આ સુધી મારા ભાઈ આ મારા બાપ દાદા ને બનાવી ગયા છે. અરે એમાં તમારી જમીન જતી રહી.
મા માં તો માટલું જોવા પાછું
પૈસા ના લેતા પી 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 તમે બેને જોજો કદાચ પૈસામાં જ જમીન જશે તમારી.
પીપીમાં તો પીધામ પીધામ તો તમે જમીન લીધી, તો બધા સોનું કાઢ્યું છે ને તો તમે અહીંયા
આ તારે પચાસ ત્રણ મળે છે.
કાકા ઓન કાઢવાનું કરો કા સોથી તો આવ્યો.
મુખીને બોલાય.
ભલા પેલા મુખી ના હોય તો
હા તે મુખી ફોન કરજો તમે, હું ફોન લેતા આવું.
બરોબર. હું મુખી ફોન કરી, ફોન લાવ કરો લેતા.
ફોન હું લઈને આવું હેડો.
એ આપણું સાચી આજથી આપણે કરોડપતિ. કેમ કે હવે
આપણું જ છે બધું.
કાલથી કરોડપતિ, કાલે ગામમાં કારી કાઢી ને કરશે. કારી
તમે શાંતિથી બે. હા, હું મુખીને બોલાવીને ન્યાય કરાવું.
લે લે કાકા, લે મુખીને ફોન લગાવ્યો.
ફોન પર આવતો તો, ફોન પર આવતો તો
હલો, હા મુખી, અરે આવજો ને, અમારા બે ભાઈ આયા છે આગળ ભાગ પડાવવા હોનાનું.
હા હા,
અરે પણ હું ખરા ઠરતા જ નહીં, તમારે આયા તો કીધી નહીં.
બે વાગે
તાણે
આમાં આમાં બે કાકા ને બે ભિખારી છે પાછા હો. આ લેવા ગયા છે બધું.
હાલ
હું કરો છો તમે તો કાકો ભત્રીજો રાતે બબે વાગે બોલાવો છો તે.
ના ના, તમે આવો. એને તો ન્યાય કર્યા કે નહીં ચાલે એવું. આ તો બે પીને આયા છે, મારે શું કરવાનું? અમારા ભત્રીજા જ મારી કરે.
આવું.
હા, આવો.
કારી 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 ઉપર કાલથી
આપણું બે પાછા.
આ જમીન તો.
આવો મુખી આવો.
હા યાર, આ રાતે ઊંઘવા નહીં દેતા, શું કરો છો શિખર? રાતે બબે વાગે ફોન કરી કરીને
હા હા, મારા
આવો
બોલાવો.
કાકા બે, હા મારા બે કાકા છોકરી પીને આવી ગયા ને, જોજે મારા દસ બસ ખરાબ કરી
મુખી આવો. ગરમી પડે છે તમે
અત્યારે રાતમાં
દીધું.
એ મુખી, બાઈક સાઈડમાં કર, બાઈક
પીને હોય આવી ગયા છે.
મુખી
સાઈડમાં કર.
બધા
અરે રાતે બે વાગે હું દારૂ પીવો છો? તો મને ઉતરતો જ નહીં, હું હમી વખતનો પીધેલો.
આ પચાસની ત્રણ ગામમાં મળે છે ને હવે.
મુખી મુકો ભાઈ.
મારા ગામમાં દારૂ જ બંધ કરી દેવો પડશે. આમાં રાતે બબે વાગે ઊંઘવા દીધે દારૂ પી પીને આ તમારે ઊંઘવા દીધા, રાતે બે વાગે હોય ફોન પર આવી ગયા છે.
ના, આ એમાં તો તમને બોલાવવા પડ્યા.
આપસ વગર હોનું ગાલ્યું છે.
એ મુખી, આ શું છે એ ખબર છે પેલા તને?
કરે ભાર્યું છે તે? શું છે?
બોક્સ
આ બોક્સ છે તે દેખાય છે.
આમાં રાતમાં અડધી રાતે હોનું લેવા આવ્યા.
ખાના માટે લાવે છે, તમને ખબર, તમને નહીં ખબર હોય.
આમાં
એ તો અમને તો ખબર હોય.
હમ
આ પેટી હોનું ભરવા લઈને ચોથી ભરી આલું કયો.
એવું ચોકન ભરેલું છે તે હું એક પેટી ભરતો હતો, પછી મને તો બે પેટી ના લેતા હોત.
આપણા ખેતરમાં આપણા ખેતરમાં જેસીબી આવી નહીં વોચ કરવા, એટલે હવે કોકને કીધું કે હોનું ગાડી છે, એવું ના બોલાય.
હા, ઓવે.
મુખી મુખી કેટલા આલ્યા ભત્રીજા કહી દો યાર, આ દા સાલ લગી રે.
એમ નહીં, અને રાતની જેસીબી ના બધી વાત છે, જેસીબી તો દાળ બોલાવી હતી,
કેમ દારા બોલાય છે એટલે?
એટલે
ખેતર હરખું કરવા બોલાવી હતી દાળ.
ના, દારા તો હોનાની જ વાત હતી.
જેસીબી
અમારે કાલે ગોમમાં આબરૂ જશે.
હા બોજા હા પૂછા
વાત
અને
વાગત કે હોનું
પણ પેલા
આ તમે બધા હજુ લડો છો, આ તો કોઈ ખબર જ પડતી નહીં.
પેલા તમે મને કીધું નતું કે આપણે ખેતર શું કરવા જેસીબી બોલ્યા છે, એટલે જેસીબી વાળા પર મારા પર ફોન આવ્યો મન કે અત્યારે ને અત્યારે અત્યારે રાતમાં હું આવું છું, દારા મારા ટાઈમ નહીં.
હા બરાબર. હા, એને અમારી કીધું.
તે હા, તે હું તારા દારા ના આવું તો અત્યારે આવી જા.
હા તે બરાબર છે, વાંધો નહીં, એ તારા કરે કે ના કરે, આપણે તો શું ફરક છે?
તે આ
ખેતર હરખું કરાવવું છે કે?
મુખી હવે લેતા જાઓ ને બીજી પચાસની પૈ દેવાની થાય ને એટલે આને સુઈ જાય.
અને હવે મારા કાકા પેલા ભાજીએ કીધું કે હોનું કાઢ્યું છે, ત્યારે હોનું લેવા આયા સીડી સીડી.
હા હા, આ એમાં રાતમાં બે વાગે હોય આયા છે.
આ એમાં રાતે બે વાગે હોનું લેવા આવ્યા.
એટલા મુખી એ ફૂટી ગયો.
હું કરશું તે
એ પોપટજી, ઓ બેહો પેલા શાંતિથી.
અમે ફૂટેલા જોડે વાત જ નહીં કરતા.
મારી વાત સાંભળો, બેહો. કોઈ કોઈ પાયે ફૂટ્યું નહીં કે હોનાય નહીં, તો કઈ પાડી છો તમે એવા હોના.
આમાં જમીન માટે કઈ ઓના બાપ દાદા તો વેચી મારી છે અને આમાં જમીન ફળસામાં હરખું હાલવા.
ના, પછી આડી દીધા પછી તો ના ચાલે કે એ તને.
મુખી ઓણો ભાગ ત્રણ ફૂટો દીધું હોય, પાછળ હોનું અમારું છે.
હા, એ તો વ્યવહાર છે.
એ કાકા, એ આ આ લઈ અને તમે બે જો, અને કે હોનું નીકળે ને તો તમારું તમને આલ્યું છે, મારે નહીં લેવું. જો
પણ યાર તમે કાઢી લીધું હોય અત્યારે તો અમે હું અમે આ છીએ લેટ.
જો
માં તો હોનું જોવા, માં તો હોનું જોવા, બીજું કોઈ ના જોવા.
જો જો
જેસીબી તારી લઈ જા.
મારી વાત સાંભળો, તમે બે જણા છો, ત્રણ ફૂટ અંદરથી જેટલું હોનું નીકળે અમે ભરજો ને, મને હવારે આલજો પછી.
આલ્યું આલ્યું તો મને જો, હજી તો આટલો આટલો જ ખાડો ગોડ્યો છે, એક એક ફૂટ જ છે, હજી તો બે ફૂટ બાકી છે.
ઓવે.
જો
જો તો બે જણા ભરો.
પણ એટલા હોનું નીકળી ગયું હોય તો
તો
તે અમે લઈ લીધું એ મારું.
જો લીધું તો લીધું, કોને લીધું ના કીધું?
આલ્યો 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 કીધું મુખી કીધું
તો
હું કેવું વાપર્યું?
ના કાયદેસર થશે.
મારી વાત સાંભળો, કોઈ હોનું કોઈ ના નીકળે. આ તો બધી વાતો છે ને, તમે આવા ઊંઘવાની પી પીને નાખશો નહીં ને, આ ખોટા યુવાને બધી દફારી કરાવશો નહીં, અને યુવાન શાંતિથી ખેતી કરવા દો.
બસ હવે પૂરું કરો.
આમાં તો હોનું જ જોવા ના, બીજું કોઈ ના જોવા.
અરે જેસીબી ખાડો ખોટા છે ને બેન દાટી દેશે લે ભત્રીજા.
ના ના, એવું ના કરશો, લડવાનું ઊભું કરશો નહીં, શાંતિથી વાપરો.
જોયું હજી પ્રોજેક્ટ ચાલુ થઈ ને લોકો દુશ્મનો બની ગયા.
હોનું લઈ લીધું નહીં મો.
મારી વાત સાંભળો, લડવાનું કરશો નહીં, શાંતિથી ઈવન ખેતી કરવા દો. બિયારણ લાયેલું પડી ગયું છે ઈવન.
મુખી મારી એક વાત છે, જો સાંભળો તમે.
ઈવન કાલ શેરી આવી દબાઈ કરશો તો પેલા ભાજ્યા હોય નહીં.
ઓનો ઓનો મારા ભજીયા તઈને કાઢી મેલ્યા મુઈએ.
તો પછી તારે ઈવન તો ભાજ્યા
એ માપમાં બોલ.
કાકા શાંતિ રાખો, માપમાં નહીં, મારા ભાજ્યા લઈ આવજો.
કાકા કાકા યાર બહુ મારી જાય છોકરો.
કાલે મારે બટાકો વાવવાનો છે.
સમજે કોણ સમજે?
તમે ભાજ્યા ઘેર જતા રહી જીવન હવારે બટાકો નહીં રહે પર.
તે કશો હું તમારે એક કાકા ભાજ્યા રાખી લઈએ, આ બે ભાજ્યા બનાવી દઈએ.
શાંતિથી ના કરતો કોઈ એવું નહીં. હોનું આ તો બધું એક વહેમ છે તમારું, કોઈ નહીં અહીંયા કરતો હોનો.
આમ અમારે કાલે ગોમમાં કાળી સ્કોર્પિયો લઈને કરવાનું શું કરવાનું?
હા
તારો પાડો લઈને કરવાનું.
મારી વાતો બ્રો, મજૂરી કરો, કાળી કોપીઓ લાવવી હોય તો મજૂરી કરો, એ પીપી ના પડી રવાય.
પીવાના પૈસા નહીં હાલતો તાન.
તાણ
એ તો હવારે હું આલ્યો હડો.
એવો સેવા સપના જોયા તો અમે તો
મુખી, હા, ચા બનાવી છે, હા પીઓ.
હા,
અને આનો વ્યવસ્થિત આમ જઈ અને મોકલો પાછા.
એ સમજાય નહીં. અને પેલા ભાજ્યા તમે કાઢતા ના, શાંતિથી રાખો.
આજે પાછું
નકર સીઝનમાં ના મળે.
પછી આમ નહીં મેળ ખાય યાર. અમે તો ના જઈએ આખી રાતમાં હોય, આખી રાતમાં નહીં જવાના.
શાંતિથી મારી વાત સાંભળો.
ચાલ જેસીબી વાળા જેસીબી વાળા મહિના છે
ના
હેડ હેડ
તો તો કાકો ભત્રીજો આપણા ઘરના નહીં.
ફોન આજથી રાત ઉતરતો જ નહીં કુદાર.
ચોવીસ કલાક નહીં હું કરવા દેતા.
અને સોનું આવી જાય તો સોનું આવી જાય તો
આ જોજો, આમાં હોનું ચોખા.
આમ ઊંઘી આમ આમ ઊંઘવાનું.
તો બી આવે ને આવતા હતા એના રૂપા.
આમ કર
અરે હમણાં જ મરી જવાના છે.
હા, એ પોપટજી ખબરો, શાંતિથી મજૂરી કરવા રાખો.
મુખી, કદાચ એમ બાય ચાન્સ મળી જાય ને તો તમે મારી કઈ બાઈક
હમ
આ મુખી આયા છે, મુખી નું મૌન રાખો
જોડે જો.
કે ભાઈ,
અને પ્રમાણે હરખા બેહો.
હા, ઓન ખેતી બેતી કરવા દો વ્યવસ્થિત. આવી રાતે બે બે વાગે ઝઘડા કરજો નહીં.
અને મુખી કે વાત,
લે મુખી હા, આ તો જશિયા પર ઘેર જેરો.
હા લડો, આમાં હું કીધું શાંતિથી આમ ઝઘડા કરજો નહીં ને. આ વાત થાય આ બોમ્બા ઉપડતા ના તો હોનું કરે હોનું કરે કે આખું બોમ્બ આવજો હોય ગુડવા હવારે પાવડા લઈ લે.
તો પીવાના તો પૈસા આલો પણ
એ તો હવારે અત્યારે રાતમાં પીવાનું હોય, ઘણા મને હવારે મજૂરી કરો.
આમ હોનું તો આલી નહીં, અમે એક બોલ લીધું તમે લઈ
આ લઈ જાઓ તમારે છોકરી ઘેર. એ મજૂરી કરી ને એમાં પૈસા નાખ્યો, હોનું જ છે બરાબર એ ખોખું.
આ બાજુ
ખતમ ખતમ.
શાંતિથી ઘેર હેડો.
કાલ તમે નહીં તમે નહીં કરો.
મુખી આ બેન બાઈક ઉપર તમે લેતા જજો, બેજો લેતા જજો.
હા તો હું લેતો તો લેડો બે જતો હેડો ને તો ઘેર ઘેર હવે નહીં બે જોડો ભાઈ
માર તો ડોશી ઘેર વાત જોઈ રહી હતી કે સોનું આવે છે.
બે જોડો.
એ તો મારું એવું વિચાર નહીં.
હા
જો
પાછી પહેરીને ઓલ લબરાયો.
ઘાઘરો કહેતી હતી વાંચે તો
હોનાનો
કાકા
બધા રાતે બે વાગે
કાકા મજૂરી કરવી નહીં અને મફતનું હોનું હુકવું છે.
મફત નું હોનું હોવું છે, મફત નો પીવો છે, ખાવું છે પીવો છે, મજૂરી જિંદગીમાં કરી છે
હા, આ મફતનું આ આવવાની જિંદગીમાં મફતનું જ હુકવું સાર્યા, કોઈ દાડો પૈસાની મજૂરી કરતા જ નહીં.
એ જ છે.
તમારા ઘેર ઉતારજો.
એ મુખી આવજો ને હાથીને ઘેર ઉતારી આવજો.
હા,
જા.
આમ ભત્રીજા પેલા ભાજ્યા આપણે કહી દે તે હવારે બટાકો
બોલો, આ દીકરી તો મુખી નહીં નાખી આવ્યો.
હોવાની બાજ્યા બાજ્યા વ્યવસ્થિત સમજાઈ દો અને આ ખેતી કરવા રાખો.
તો પાછા આમ જવા પડશે, આને લીધે તો ભાજ્યા ના ભત્રીજા
ના તો હવાડા વાગે ઉતારા ના કરવાના.
ચલા દે ચલો. ભાઈ છે.
રાખી દો બા નહીં લેવું નહીં લેવું.
એ લેતા ના હોનું.
હું પેલા ભાજ્યા બોલાવતા આવું, બટાકો બટાકા કાપો. એ મને એમ બટાકો બાપાનો રહી જઈશ નકર આપડે.
તાણે હવારે બાબા એ હા.
હું બોલાવતા હો. હા.